Ahmedabad Mumbai national highway ઉપર ઉભેલી એક ટ્રકની પાછળ એસટી બસ ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બસમાં સવાર મુસાફરોને નાની મોટી ઈજા પહોંચી હતી.
મહેસાણા પરીક્ષા આપવા જઈ રહેલા ત્રણ વિદ્યાર્થીઓ ઈજાગ્રસ્ત થયા છે. છ વિદ્યાર્થીઓ વલસાડથી મહેસાણા પરીક્ષા આપવા જઈ રહ્યા હતા, ત્યારે બસમાં બેઠેલા 19 લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી છે. આ સાથે જ બસના ડ્રાઈવરને પણ ગંભીર ઈજા પહોંચી છે. તમામ લોકોને વડોદરાની સયાજી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે.
તમે.
આવી જા બેટા, આવી જા.
હા, બેસી.
સ્લીપર કોચ હતી?
હા, સ્લીપર કોચ ઉપર ગઈ નીચે.
વાપીથી નંદાસણ જઈ રહ્યા હતા, તો એની વચ્ચે અમે તો ઊંઘી ગયા હતા, પણ ખબર નહીં એટલું, પણ જ ટ્રકની વચ્ચે પેલો અથડામણ થઈ, જેના લીધે આ ઇન્જરી થઈ.
કઈ બસ હતી?
હા.
કઈ બસ કે?
ચાણસ્મા વાપી.
અચ્છા, તમે ઊંઘમાં હતા અને અચાનક એક્સિડન્ટ થયો.
હા હા.
શું કેવું ફીલ થયું, શું લાગ્યું તમને?
પહેલાં તો અમને કંઈ ખબર જ નથી, પછી મારી ફ્રેન્ડે ઉઠાડીને ત્યારે ખબર પડી કે આવી રીતે એક્સિડન્ટ થયું છે આમ.
અને તમને વાગ્યું છે ને અહીંયા?
હા, એ પહેલાં તો કંઈ ભાન જ નહોતું ને, પછી ખબર પડી આમ.
તો અચ્છા, ઊંઘ્યા તમને ખ્યાલ જ નહોતો કોઈ?
હા હા.
બીજા બધા હતા, ઈજા થઈ છે એમાં?
હા.
બીજા
કેટલા જણા હતા બસમાં?
કેટલા જણને વાગ્યું છે?
કેટલા લોકો હતા?
વાગ્યું તો ઘણા બધાને છે. હમ.
બસ પેક આખી ફૂલ હતી બસ?
હમ.
બસ આખી પેક હતી?
બસ ભરેલી હતી?
હા, હતી.
કેવી રીતે એક્સિડન્ટ થયો? કોઈ ટ્રકની પાછળ ઘૂસી ગયો છે, શું થયું હતું?
તો હવે આઈડિયા નહીં મળે અમને.
વાંધો નહીં, ચાલો.
હા.
ઓકે.
અમે વાપીથી નંદાસણ જઈ રહ્યા હતા, રસ્તામાં અકસ્માત થઈ ગયો. પણ બસવાળાએ છે ને ટ્રક ઊભેલી હતી ત્યાં અડફે લઈ લીધી.
રસ્તામાં ટ્રક ઊભી હતી?
હા, ટ્રક ઊભી હતી.
અચ્છા, એના કારણે એક્સિડન્ટ થયો. તમે અચાનક રાત્રે ઊંઘતા હતા અંદર?
હા. હા, ઊંઘતા હતા.
કેવી રીતે ખબર પડી ગઈ ઝાટકો?
અમે ઊંઘમાં છે ને અચાનક ઝટકો લાગ્યો એટલે એમ એકદમ સીટ પરથી નીચે બેસી પડાયું અમારથી.
કેટલા લોકો હતા બસમાં?
બસમાં 40-45 જણા હશે.
તમે કેટલા લોકો ક્યાં જઈ રહ્યા હતા બધા?
અડધા અમુક સ્કૂલવાળા, આપણે કોલેજવાળા સ્ટુડન્ટ છે, એક્ઝામ આપવા માટે જઈ રહ્યા હતા.
શેની એક્ઝામ હતી?
જીટીયુની.
જીટીયુની એક્ઝામ ક્યાં હતી?
હા, બસ વાપી ચાણસ્માથી, વાપીથી.
ક્યાંથી બસ આવી હતી? બસ ક્યાંથી અને વાપીથી આવતી હતી?
હા.
આશરે કેટલા ઘણો સમય થયો છે આ બનાવ બન્યો હશે?
બનાવ 4:30 વાગે,
આશરે?
4, 4:30 વાગે હશે.
અચ્છા, તો આ પરીક્ષા આપવા જાય કઈ જગ્યાએ પરીક્ષા આપવા જતા હતા?
અમે કોલેજમાં જ, મહેસાણા.
મહેસાણા, નંદાસણ.
હા હા, વાડસમા કોલેજ.
વાપીથી ચાણસ્મા 10 વાગે રાત્રે, પેસેન્જર 37 જેવું. એક ટ્રક બ્રેકડાઉન પડ્યો હતો અને બ્રેક મારવાનો ખૂબ પ્રયત્ન કર્યો, એણે કંઈ મુશ્કેલી હતું નહીં, કંઈ ખબર પડે એવું હતું નહીં. આ બાજુ ગાડી એક હતી, દબાવવાનો પ્રયત્ન થાય એવો નહોતો. ડ્રાઈવરે બહુ કોશિશ કરી બ્રેક કરવાની, છતાં પણ અડી ગઈ. લગભગ 15થી 20 આજુબાજુના માણસો, પેસેન્જરોને થોડીક ઈજા થઈ છે.